ધારાસભ્ય બન્યા બાદ કરેલા મારા મત વિસ્તારના કામના મુદ્દાનો હિસાબ આપી ચૂંટણી મેદાને ઉતર્યા છીએ. ઉમેશ મકવાણા હાલમાં જ GUJARAT રાજ્યમાં ગઠબંધનમાં 15 ભાવનગર લોકસભાના ઉમેદવાર તરીકે બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. ઉમેશ મકવાણા દ્વારા વિશ્વ પ્રખ્યાત વિસામણ બાપુની જગ્યા પાળીયાદ ધામ ખાતે આશીર્વાદ લીધા અને ત્યારબાદ બોટાદ તાલુકાના કાનિયાડ ગામ ખાતે ઝાપડા દાદાના દર્શન કરી કાનિયાડ ગામે જ જનસભા સંબોધી હતી. બોટાદ તાલુકાના તરઘરા સિકોતર માતાજીના મંદિરે આશીર્વાદ લઈ તરઘરા ગામ ખાતે જનસભા કરી હતી. બોટાદ તાલુકાના હડદડ ગામ ખાતે લોકોએ ઉત્સાહભેર ભાવનગર લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણાનું ઢોલ નગાડા સાથે સ્વાગત કર્યું હતું અને ઉમેશ મકવાણાએ હડદડ ગામ ખાતે પણ સભાને સંબોધી હતી અને લોકોની સમસ્યાઓને જાણી તેના ઉકેલ માટે પ્રયાસો કરવા આશ્વાસન આપ્યું હતું. લોકસભા 2024 ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગઠબંધન 15 ભાવનગર લોકસભાના ઉમેદવાર અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાની દરેક સભામાં લોકોનો ખૂબ મોટો ઉત્સાહ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બોટાદ.